વિડીયોની અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર 85,000માં વેચવાની છે. ટાટા કંપનીની ગાડી છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં, તો વહેલી તકે નારાયણભાઈનો કોન્ટેક કરજો. અમુક જ કલાકની અંદર ગાડી વેચાઈ જશે. ગાડી વેચાઈ જાય તે પહેલાં તમે આ ગાડી લઈ લેજો, કેમ કે આવી ગાડી મળશે નહીં. ટોટલ જવાબદારીવાળી ગાડી, ટાટા કંપનીની ગાડી છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટાટા કંપનીની ગાડી છે, ટાટા ઇન્ડિગો, અને વેચવાની છે નારાયણભાઈને માત્ર ને માત્ર 85,000 કિંમતમાં, અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી અને ફૂલ સાચવેલી ગાડી છે. મોડલની વાત કરું તો 2008ના મોડલની ગાડી, એન્જિન પાવરફુલ છે અને કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં નારાયણભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો નારાયણભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે જો આ ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ડીઝલ એન્જિનમાં આ ગાડી જોવા મળશે, ડીઝલ ગાડી છે અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં સાચવેલી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેવું નારાયણભાઈનું કહેવાનું છે. બાકી તમે નારાયણભાઈનો કોન્ટેક કરી વધારે માહિતી મેળવી લેજો. નંબર પણ સારા છે, તમે વિડીયો અંદર ગાડી જોઈ રહ્યા છો, 5960 નંબર છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત માત્ર 85,000. હવે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે લીંબડી અને ભોયકા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો નારાયણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નારાયણભાઈના 99784 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.